હેલો મિત્ર, જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં મજામાં દશો? તો આજના વ્લોગમાં, આજના નવા વિડીયોમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આજે છે પેલું નોરતું, તો બધાને નોરતાની શુભકામના. ને હવે આપણે ગરબો મેકવાનો છે, પણ મુહૂર્ત છે આપણે 2 વાગ્યા પછીનું કા. તો બધું ગરબાને ઓલો ગોતી લેવી, ઉપર જવાનું છે ગોતવા. તમે હજી અમારો ઉપરનો રૂમ નહીં જોયો હોય તો આજે આપણે જોવા જઈશું. બહુ સારો નથી હજી, બાવા ઝાડા હશે કા, સાફ નથી કર્યો, ખાલી મારો સામાન ત્યાં પડ્યો છે. મંદિરને એવું જો મેં શણગારી નાખ્યું છે કલર કરીને, કેવું લાગે જો દેખાડો. મેં મારી હાથે કલર કર્યો ને પછી બધું મેક્યું ને પછી ઓલી ફૂલદાની છે ને કાગળની છે હો, મેં મારી હાથે બનાવી. પછી આ બધું કામ કાઢ્યું હતું તે બધું ગોઠવી દીધું છે અત્યારે, જો ગોઠવી દીધું છે ને અહીંયા તે મેં ગોઠવી નાખ્યું છે. જો આ મેં મારા હાથે બનાવ્યું. શું લખ્યું બોલો તો?
તને નથી વાંચતા આવડતું.
મન નથી આવતું. શું લખ્યું?
વાંચવું.
તમારે તમારા મોઢેથી વંચાવું. શું છે?
રાહુલ.
બીજું?
બીજું મને નથી આવડતું.
ના, મારું નામ ન બોલે.
હું અંગ્રેજી મને નહીં.
હા, મારે આ છે ને આ ગલોપ છે હો, ગલોપ. આ ને આ બે ગલોપ છે ને આ લાકડાની પટ્ટી છે. અહીંયા બધા મારું ગોઠવી દીધું છે, સસલા ને મીંદડા ને કૂતરા ને. હજી અડધું બહાર હુકાય છે મારા ઢીંગલા ને એવું બધું. અને આવડું આ છે માછલી ઘર. મારા બા લાયા હો મારી હાટુ. હકારું કેમ હાલે એમ જો બતાવો અમને. હમણે સ્ટાર્ટ થશે, માછલી ફરશે. જો માછલી ફરે છે. તો આપણે ઉપર પહોંચી ગયા છો અને અહીંયા જો બગીચો છે નાનો અમથો. મારો નથી પણ ભાભીએ બનાવેલું છે મટકામાંથી વેલ નાખીને. કેજો આપણે આવો નાનો અમથો રૂમ છે, હજી હજી એને મસ્ત કરાવવાનો છે કા. મારો આ સામાન બધો પેલા હેઠે જ પડ્યો હતો, શેટી ને કબાટ ને ટીપણા ને બધું. તો રૂમમાં જગ્યા જ નહોતી રહી, પછી બધું ઉપર ચડાવ્યું. એમાં જો ને અહીંયા લીસોટા પાડી દીધા. કા કીધું તું ધીમે ધીમે લઈ જાવ તોય સારી કેમ નથી લાગતી?
એમાંથી શું કાઢવાનું?
ખજાનો. કેટલા કપડા પહેર્યા છે જો આમાં. આ બધી હાડીઓ છે પણ હું એક કે પહેરતી નથી. હા, મને પહેરવી જ નથી ગમતી. ક્યાંક જવાનું હોય તો જ પહેરાય. આમાં ન પહેરાય. આમાં કેટલો ખજાનો છે જો. બંગડી ફંગડી.
એટલે એમ ન માનતા મારું જ છે, આનું કટરું પડ્યું સો પાછું તમારું. હેઠે હેઠે એ તો હું હેઠે રહી ગઈ, અહીંયા નથી. આ તો ખાલી છે, આમાં કાંઈ નથી. હાલો, આપણે શું લેવા આવ્યા હતા? ગરબો લેવા આવ્યા નહીં, ગરબો તો હેઠે હેઠે છે. શેટીમાંથી કાંક આપણે કાઢવાનું છે, મસ્ત મજાનું ઓલો બાજોઠ નાનો અમથો કાઢવાનો છે. એ ફોન ઉતારવાનું નથી, આ મને કરાવો. તો મિત્ર, અત્યારે વાગી ગયા છે 12 અને આપણે જમવા બેસી ગયા છે. આખા રીંગણાનું શાક, બટેટું નાખું?
નહીં.
તો ખાલી રીંગણું જ તે મને ન ભાવે. આખા રીંગણાનું શાક ને રોટલા ને ડુંગળી એ તો હોય જ, મજા આવે. પછી આ ભીંડાનું શાક, રસ આવી ગયો. તો જમી લેવી, પછી આપણે જોશું કે ક્યાં જવાનું છે. તો જમીન પછી મળીએ. તો મિત્રો, હું રેડી થઈ ગઈ છું. કેટલા વાગી ગયા? 3 વાગી ગયા. 2 વાગે મેં નતો, પણ 3 વાગી ગયા. કે તમે લોકોએ કીધું હતું કે એક હાડીમાં લોગ બનાવો, તો મેં આજે હાડી પહેરી છે. જો, અહીંયા દેખાવ છું. મસ્ત મજાની હાડી પહેરી છે ને. હવે આપણે ગરબો મૂકી દઈએ. પેલા સાઈન લાગા દઉં માતાજીની. ફાસ્ટથી બોલું એમ નથી સંભળાતું. છાન લાગા દઉં માતાજીની. સોખા હોય મમ્મી? નાના નાના માતાજી છે. પપ્પાના ઘરે સાઈન. હાલો, તમે આપણે ગરબો મેકી દઈએ. અહીંયા મેં કેવું લાગ્યું? બે નાના નાના પગલી ને હાથીઓ ને. તમે તો કઈક બોલો. હું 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 આવે? ક્યાં હું પાછળ બાજોટ મારો છે હો. મસ્ત મજાનો. લાલમાં તો લાલ દેખાતું નથી.
ઘડીક બંધ કરી દે. હા, એક બાજુ નથી મેકવાના, બે મેકવાના છે. નવા લાવીને હું નથી લાવી, હું એ દીધો તો ખબર છે.
મને નથી ખબર.
મારી ફ્રેન્ડે મસ્ત મજાના બાજો ગિફ્ટમાં મેરેજના લગ્નમાં મારા આપ્યો હતો. કરી નાખું તો કેવો છે? મસ્ત ન છે ને? મોર વાળો. હવે મેકી દેવાના ધોણી, પછી મેકવાનો જય અંબે માં. કંકુના માઠિયા અને ચાંદલા તમે છે ને હવે મેકી દેવાના. હવે એમાં ઘઉં નાખી દેવાના. પછી દીવો નહીં અંબાય, બહુ હાથ અંદર નાખવો પડશે. નાખી દો. હવે આપણે ઓલું મેકવાનું છે રૂપિયો, એટલે ધનલક્ષ્મી આવશે. દીવો મૂકવાનો. આ ફૂલ કોણ લાવ્યું? તમે તો બોલો તો ખરા મોઢે. આ બે જ લાવ્યા, ગુલાબ ન લાવ્યા. ઓલું ગરબાનું ગીત કયું? કુમકુમના પગલા પડ્યા, માડીના હેત જાગ્યા, જોવા લોકો ટોળે વળ્યા રે. પછી ગાઈશું કાં? હવે આપણે છે ને સાંજે આરતી કરશું, મસ્ત મજાની આદ્યા શક્તિ હતા.
હાલો, તો અત્યારે હવે આપણે જવાનું છે મારા મમ્મીના ઘરે. તો આપણે ત્યાં જઈને મળીએ. ત્યાં સુધી વ્લોગમાં આગળ કન્ટિન્યુ રહેજો. ત્યાંથી પછી ક્યાંક બીજે જશે કા નહીં? હા, હાલો, તો મારા મમ્મીના ઘરે જઈને મળીએ. બાય. તો મિત્રો, અમે મારા ઘરેથી નહીં, મારા મમ્મીના ઘરેથી મારા ઘરે આવ્યા છે ને આપણે અંબેમાની આરતી પણ કરી નાખી છે. કોમેન્ટમાં બધા શું લખવાનું? અંબેમાં, જય અંબેમાં લખી નાખજો. આજે આરતી લીધી નથી, કેમ કે મોડું થઈ ગયું હતું, તો ગાયમ ઘા કરી નાખી છે. અને કાલે તો બીજ છે, તો બીજ રહેવાની છે, જવાનું છે નાગધણી બા. તો એટલે આરતી છે ને કાલ વહેલા કરી નાખશું, એટલે કાલની આરતી આપણે લેશું. અને હવે થોડીક રસોઈ બસોઈ કરી નાખવી, પછી જમીન પછી આપણે જવાનું છે બહાર. ક્યાં જવાનું છે? પ્યાલી ખાવા જવાનું છે.
ગરબા રમવાનું જ જવાનું.
ગરબા રમવા આજે પહેલો દિવસ છે, આજ કાંઈ બહુ હોય નહીં ખાસ, તોય જોવા જઈશું આપણે અહીંયા શીતળાઈમાં કોણ ગાયક આવે છે એમ. હા, ઓળખીતા હોય તો સ્ટેજ ઉપર ચડી જવું છે. હાલો, તો હવે રસોઈ બસોઈ કરી નાખવી ને ખાઈ લેવી ને અંબે માની આરતી લઈ લેવી. તમને બધાને આપી દઉં, બધા દર્શન કરી લેજો. હાલો મિત્રો, આપણે આવી ગયા છે રાજેશ પ્યાલીમાં પ્યાલી ખાવા. कैसी लगी प्याली? अच्छी अच्छी लगी। ये क्या है? रेड रेड क्या है? ટૂટી ફૂટી. આજે હિન્દીમાં ઓલો હું તમને ઓલો એ તો નથી મેં કીધું કા હિન્દી બહુ સારું આવડે મારી કરતા વધારે. એમ કે लाइक कीजिएगा, शेयर कीजिएगा और सब्सक्राइब कीजिएगा और अगले पार्ट के लिए तैयार रहना, એવું બધું બોલે. અમારા વ્લોગમાં તો કહે લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો. બોલી જાય એકવાર, બોલી જાય. એને તાર શરમ લાગે છે, અગર બોલે મસ્ત બોલે, હિન્દીમાં બધું બોલે. અમારા ઘરે ઓલા ગણપતિ તોડેલા છે ને, એમ કે ये देखो कितने मस्त गणपति है और उसके साथ चूहा है, चूहा, और चूहे के हाथ में बोला क्या होता है, लड्डू है लड्डू, ये देखो लड्डू लेकर भाग रहा है, એવું બધું બોલે. હાલો, તો હવે પ્યાલી ખાઈ લઈએ ને પછી મળીએ. તો મિત્રો, અમે હવે એવા સવી ઘરે ને આજનો વ્લોગ ગમ્યો કે ન ગમ્યો તે કોમેન્ટમાં જરૂર કહેજો. જો મને આવા લેવાનો છે હો ને, મને આનાથી મોટો લઈ દેવો ને, આનાથી મોટો હો. તો આજનો વ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળી હવે આવતા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય, જય માતાજી, જય દ્વારકાધીશ. તો મળીએ હવે ન્યૂ વ્લોગમાં.